સેલારાના સમઢિયાળા ગામે ઉભરાતી ગટરથી લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. ગારીયાધાર તાલુકાનું છેવાડાના સેલારાના સમઢિયાળા ગામે છેલ્લા એક વર્ષથી ગટર ઉભરાવાનો પ્રશ્ન ઉઠવા પામ્યો છે, જેની વારંવાર સરપંચને અને ગ્રામ પંચાયતને રજૂઆત કરવામાં આવી હોવા છતાં પણ આ કાર્ય કરવામાં આવ્યું નથી. ત્યારે ફરી એક વખત ઉપસ્થિત લોકોએ મીડિયાના માધ્યમથી આ ગટરના પ્રશ્નને હલ કરવાની માંગ કરી હતી.
જે ગામની વચ્ચે રસ્તો નીકળેલ, ગંદકીનું સામ્રાજ્ય સર્જાણું છે.
એ પ્રશ્ન છે કે આ ગટરમાં હાલી રાતના દિવસ તો અમે તો હાલી, પણ નાના નાના બાળકો નિશાળે જાય, ભણવા જાય, એ છોકરા આ ગટરમાં હાલે છે.
હા
એટલે આ ગંદકીથી અમને બહુ ડર લાગે છે.
હા
કોઈ પણ માંદું પડી ગયું હોય તો પછી અમારે કઈ રીતના એને હાજા કરવા?
હા હમ
એટલે આ પ્રશ્ન એવો છે કે આ ગટર અમારે આ સારી થઈ જવી જોઈએ.
મારો
પ્રશ્નો અમારે એ જ છે કે આ ગટર લાઈનનું આપણે ઉભરાણ થાય છે અને રસ્તા રસ્તામાં નીકળે છે.
કેટલા સમયથી આ પ્રશ્ન છે?
આ વર્ષ દિવસ વરસ ઉપર થઈ ગયું છે.
આ વિશે તમે સરપંચને રજૂઆત કરેલી છે?
હા,
શું કહે છે સરપંચ?
સરપંચ કોઈ ધ્યાન દેતા નથી.
શું સરપંચનું નામ શું છે?
ધીરુભાઈ મેર, ધીરુભાઈ કાનજીભાઈ મેર, કોઈ ધ્યાન દેતા નથી.
હા હા શું રજૂઆત કઈ રીતે કરી હતી? લેખિતમાં કે મૌખિતમાં કઈ રીતે રજૂઆત કરી હતી?
મૌખિતમાં દીધેલી છે અને
હા, અને શું એના તરફથી શું જવાબ મળી રહ્યો છે તમને?
કોઈ જવાબ દેતા નહીં, કોઈ ધ્યાન દેતું નથી.
ચાલે.
હવે હું આ ગામની અંદર ઉપસરપંચ તરીકે હોદ્દો ધરાવું છું અને ઘણા સમયથી મારી પાછળ જે સ્થિતિ જોવા મળે છે, ગટર ઉભરાણેલી છે.
હા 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 હા
હવે આ એકાદ વર્ષથી આ પ્રશ્ન અમારા ગામની અંદર છે અને રિપેરિંગ સરપંચને ઘણી વખત રજૂઆત કરેલી છે, અમે પંચાયત બોડીએ પણ રજૂઆત કરેલી છે, પણ સરપંચ આ બાબતે બહુ પોતાનું ધ્યાન આપતા નથી અને એને રિપેરિંગ કરવામાં રસ ન હોય એવું પણ ધ્યાનમાં આવે છે.
હા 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 હા
અને બીજું કે થોડાક સમય પહેલાં રજૂઆત કરી તો એના અનુસંધાનમાં હવે મંત્રીનું એવું કહે છે કે મેં સરપંચને પચીસોનો ચેક આપેલ છે રિપેરિંગ કરવા માટે, પણ હવે આપણે અત્યારે હાલની સ્થિતિ જોતા એવું નથી લાગતું કે અહીંયા ખાસ રિપેરિંગ કાંઈ પણ થયું હોય એમ.
હા હા હા.
એટલે જેથી કરીને ગટરનો પ્રશ્ન છે. અમારે અહીંયા વસ્તી છે સો દોઢસો લોકોની અત્યારે આ રસ્તા ઉપર હાલચાલ છે અને નાના નાના ભૂલકાઓ આજે આપણે સામે જોઈ શકીએ છીએ કે આપણે અહીંયા સ્કૂલ છે, પ્રાઇમરી શાળા છે અને ત્યાં નાની ઉંમરના બાળકો હોય છે અને આ ગટરમાંથી હાલે ચાલે છે, પડી જાય છે, વાગે છે. એટલે આવી દુષ્કર પરિસ્થિતિની અંદર છે ને કે આ તાત્કાલિક અસરથી આ રિપેરિંગ થવી જોઈએ. આ અમારી ગ્રામજનોની ઉગ્ર રજૂઆત છે.